આજે વાત કરીશું How are networks built, મતલબ નેટવર્ક્સ કેવી રીતે બનાવવામાં આવે છે. જેમાં સૌથી પહેલા computer Network કમ્પોનન્ટ્સ. નીચેના computer Network કમ્પોનન્ટ દ્વારા Network બનાવી શકાય છે, જેમાં modem, switch, NIC, router, repeater, bridge, hub, gateway જેવા કમ્પોનન્ટનો સમાવેશ થાય છે. આ દરેકને વારાફરતી જોઈશું. સૌથી પહેલા એનઆઈસી. એનઆઈસી એટલે Network ઇન્ટરફેસ કાર્ડ. એનઆઈસી એ હાર્ડવેર કમ્પોનન્ટ છે જેનો ઉપયોગ Network પર બીજા computer સાથે કમ્પ્યુટરને કનેક્ટ કરવા માટે થાય છે. તે 10, 100થી 1000 એમબી પર સેકન્ડના ટ્રાન્સફર રેટથી સપોર્ટ કરી શકે છે. એમએસી મતલબ મેક સરનામું અથવા ભૌતિક સરનામું Network કાર્ડ ચિપ પર એન્કોડ કરવામાં આવે છે, જે Network કાર્ડને વિશિષ્ટ રીતે ઓળખવા માટે IEEE દ્વારા સોંપવામાં આવે છે. મેક સરનામું પીરોમ એટલે કે પ્રોગ્રામેબલ રીડ ઓનલી મેમરીમાં સંગ્રહિત થાય છે. ટાઈપ્સ ઓફ એનઆઈસી મુખ્ય બે પ્રકાર કહી શકાય: Internal NIC, external NIC. Internal NIC, જેમાં વાયર્ડ એનઆઈસી, જે શરૂઆતમાં કોમ્પ્યુટરમાં ઉપયોગ થતો. વાયરલેસ એનઆઈસી, હાલ ડેસ્કટોપ computer નવા આવેલા તમામમાં વાયરલેસ એનઆઈસી જોવા મળે છે. આ સિવાય યુએસબી એનઆઈસી, જો લેન પોર્ટ સપોર્ટ ન કરે અને વાઈફાઈથી નેટ શરૂ કરવું હોય તો યુએસબી એનઆઈસીનો પણ ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી હબ. હબ એ હાર્ડવેર ઉપકરણ છે જે Network કનેક્શનને બહુવિધ ઉપકરણો વચ્ચે વિભાજિત કરે છે. જ્યારે computer નેટવર્કમાંથી કેટલીક માહિતી માટે વિનંતી કરે છે, ત્યારે તે પ્રથમ કેબલ દ્વારા હબને વિનંતી મોકલે છે. હબ આ વિનંતીને સમગ્ર Network પર પ્રસારિત કરશે. તમામ ઉપકરણો તપાસ કરશે કે વિનંતી તેમની છે કે નહીં. જો નહીં તો વિનંતી છોડી દેવામાં આવશે. હબ દ્વારા ઉપયોગમાં લેવાતી પ્રક્રિયા વધુ બેન્ડવિડ્થ વાપરે છે અને સંચારની માત્રાને મર્યાદિત કરે છે. આજકાલ હબનો ઉપયોગ અપ્રચલિત છે અને તે વધુ અદ્યતન computer Network ઘટકો એટલે કે કમ્પોનન્ટ, જેમ કે સ્વિચો, રાઉટર દ્વારા બદલવામાં આવે છે. આગળ જોઈએ સ્વિચ. સ્વિચ એ હાર્ડવેર ઉપકરણ છે જે computer Network પર બહુવિધ ઉપકરણોને જોડે છે. સ્વિચમાં હબ કરતાં વધુ અદ્યતન સુવિધાઓ છે. સ્વિચ ઇનકમિંગ મેસેજને હાજર ભૌતિક સરનામાના આધારે સંદેશને યોગ્ય ડેસ્ટિનેશન પર પહોંચાડે છે. સ્વિચ હબની જેમ સમગ્ર Network પર સંદેશનું પ્રસારણ કરતું નથી. તે ઉપકરણને નિર્ધારિત કરે છે કે કોને સંદેશ પ્રસારિત કરવાનો છે. તેથી આપણે કહી શકીએ છીએ કે સ્વિચ સ્ત્રોત અને ડેસ્ટિનેશન વચ્ચે સીધો જોડાણ પ્રદાન કરે છે. તેનાથી નેટવર્કની સ્પીડ વધે છે. નેક્સ્ટ જોઈએ રાઉટર. રાઉટર એ હાર્ડવેર ઉપકરણ છે જેનો ઉપયોગ લેનને ઇન્ટરનેટ કનેક્ટ સાથે જોડવા માટે થાય છે. તેનો ઉપયોગ બીજા Network પર આવનારા પેકેટને પ્રાપ્ત કરવા, વિશ્લેષણ કરવા અને ફોરવર્ડ કરવા માટે થાય છે. રાઉટર ઓએસઆઈ રેફરન્સ મોડલના લેયર 3 એટલે કે Network લેયરમાં કામ કરે છે. રાઉટર રાઉટિંગ ટેબલમાં ઉપલબ્ધ માહિતીના આધારે પેકેટને ફોરવર્ડ કરે છે. તે પેકેટના પ્રસારણ માટે ઉપલબ્ધ માર્ગોમાંથી શ્રેષ્ઠ માર્ગ નક્કી કરે છે. ત્યાર પછી મોડેમ. મોડેમ એ હાર્ડવેર ઉપકરણ છે જે કમ્પ્યુટરને હાલની ટેલિફોન લાઇન પર ઇન્ટરનેટથી કનેક્ટ કરવાની મંજૂરી આપે છે. મોડેમ મધરબોર્ડ પર મળતા પીસીઆઈ સ્લોટ પર ઇન્સ્ટોલ કરવામાં આવે છે. તે મોડ્યુલેટર, ડીમોડ્યુલેટર માટે વપરાય છે. તે ટેલિફોન લાઇન પર ડિજિટલ ડેટાને એનાલોગ સિગ્નલમાં રૂપાંતરિત કરે છે. આ સિવાય કેબલ્સ એન્ડ કનેક્ટર્સ. કેબલ એ એક ટ્રાન્સમિશન મીડિયા છે જેનો ઉપયોગ સિગ્નલ ટ્રાન્સમિટ કરવા માટે થાય છે. ટ્રાન્સમિશનમાં ત્રણ પ્રકારના કેબલનો ઉપયોગ થાય છે: Twisted pair cable, coaxial cable, fiber optic cable. આ ત્રણેય કેબલને સ્ક્રીન પર જોઈ શકો છો. હાલના સમયમાં Network માટે સૌથી વધારે ટ્વિસ્ટેડ પેર કેબલનો ઉપયોગ થાય છે. આવા જ copa સંલગ્ન ઘણા બધા વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.